ઓ lalbha, ઓ lalbha, ઓ જો છો
યાર જવું તો જતા હોય તારે
આવો, કેવું શકો?
સારું
તમે તો ઘણા દાડા દેખાતા જ નહીં. મુર્દા
કરે કોમમાં જ ઊંચા નહીં આવતા ક્ષેત્ર ના આખો દાડો.
તો ખાલી હુઈ જ રહો.
ના ના, હાલ કહું આયા એમ
કોમ કરતા હોય તો લ્યો, કાલ તમારા ખેતર જોઈ જ મોતો, તમે તો હતા નહીં, મજૂર કોમ કરતા હતા.
એ તો ઘેર
હું ઘેર ઊંઘ્યા હતા.
હવે સાઈડમાં આવો થોડો.
બોલો, કેવું છે આમ બીજું શાંતિ ને આમ તબિયત પાણી આમ?
હજી તો મારું બરોબર, તમે ઓમ તો જઈને આયા ઓમ જ.
હું ગામમાં ગયો છો.
લે, એ
હાય, ઓ બા બાજુ કોણ
કોણ છે? કોણ છે?
કોણ હતું લ્યા?
પાડતો નહીં, પાડતો નહીં.
ફોન ફેંકતો ફેંકતો આવતો હતો.
કોણ બે કોણ?
એટલે પણ
હેડો નીકળ.
હે, દાદા, આ તારા જેવા તો અમે કેવી રમતો રમતા હતા.
ખબર પડતી નહીં.
આ આ આ આ આ છોકરો શું થઈ ગયું લે?
આ આ માં તો કેડમ બેડો ભાગી નાખ્યું.
હા, આપણે એવા જેવા તો કેવી રમતો રમતા, બબલી ને બબલી ના હોય તો બસ ફોન લઈને જાય
આ તારનો તો ભાઈ ભાઈ પાડી ગયો, આમ આમ કરતા આવડી ગયું, બીજું કશું આવડતું જ નહીં.
બસ. હા, આવવાનું તો કરવું પડશે આપણે.
અત્યારનો છોકરો ભાઈ મોબાઈલ પાડી ગયો. બીજું
બસ ખાલી બસ આખો દાડો બસ શીખર હું અંદર ખોરતો હોય, હું તો એ કહું
આપણા જમાના કેવું રમતા.
આમ કબડી જેવી મજા આવતી. હે,
હા, તમને તો હું કેવો હરાવતો કબડ્ડી, હું તમને હરાવતો, તમે હું તમને તો આમ ઉપાડીને હું ગપ્પા કરીને લઈને જતો રહ્યો.
હું તમને હરાવતો હળો બકા, હું તમને હરાવતો હળો બકાવા ધંધા ના કરો તમે તો. હે પેલા તને ખબર ખબર હે? પેલા આપડે મેદાનમાં ગયા હતા, નીકળતા અમે ઊંચા કરીને પછાડ્યા હતા.
આ બે
હા, એ જ કરો તમે, એ જ કરો.
તમને તો તમને તો હું ગભા ઉપાડી ઉપાડીને જઈ નાખ્યાવતો હતો.
હવે બકાવાનું રહેવા દો, તમને હું હરાવતો.
તમારો કોમ નહીં મને હરાવવાનો. આમ કેવા કેવા પહેલવાનો આવતા તોય મારા ઘડી કોમ નહીં મને હરાવવાનો.
અલે આઈ જો, એ નહીં હજુ તો વહી ગયું, આઈ જો હળો. હવે જતા રહો, તમને તો મેં કેટલી વખત હરાવી દીધા.
એવું હોય ને, હા તો આવી જો હળો તાર.
હા હા, આઈ જો,
વખાણા નહીં કરવાના. એ તો અમને ખબર પડી જાય કે કોણ કોણ રમે. હેડો આવી જાઓ, હેડો આવી જાઓ, હેડો મેદાનમાં.
લ્યો હળો, આઈ જો હળો. તમે તમે ટીમ લઈને આવો, હું ટીમ લઈને આવું. હળો, આઈ જો હળો તાર હળો.
હા જો હેડો હેડો આવી જજે ટેકડા મેદાનમાં, તને ખબર પડે.
હા હા, આઈ જજો, માણસો લઈને આવજો.
હા ખબર પડે આમ.
હે, ઊંચા કરી કઈ ના પસાર તો થઈ રહ્યું તાન.
હા હા જા જા જા, તું આવી જજે મેદાનમાં, તું જા.
હા હા, આઈ જજે, આઈ જજે હળો. જો વળી તમારા જેવા તો ચેટવાને પાડી દીધા મીએ.
એ તો મેદાનમાં ખબર પડશે, મેદાનમાં આવો ખબર પડી જા.
અલે આ તો વાઘ છે વાઘ, આ વાઘ છે વાઘ.
તું સોની મની એડવાન્સ કર ને કે ઉપાડીને આપણે વહીનો જ પસાડો કપડી નું તો વાત કરો.
એટલે ચાલો ને,
હું ગાન હોય કીધું, ગાન ગાન હોય કી.
આઈ જાઓ તાન મેં તમને તમને ખબર પડે હવે.
આવો મેદાનમાં હેડો.
મોટો લઈને આવો તમે, હું લઈને આવું.
હા, આવો છો.
હા હા, ઉભા રહો તાન. એ કાળુબા, આ કાળુબા,
લે જીઓ બાર બૂમો પાડી રહ્યો છે.
અલે આ ઘરમાં હું કરો છો શિખર?
કોંતીબા રોટલા કરતો તો.
ચમ ડોશી ચો જઈ?
એ કોંતીબા હું કેવું, કાલ ભોંગ વધારે પી ગયો તો ને તે થોડો હાથ ઉપડી ગયો, તેને આવી જઈ.
એવું છે?
ઓવા.
ઓહો હો, એમાં તો હું પણ તમારું એક કોમ હતું મારે.
શું કોમ પડ્યું બોલો?
મારે આપડે કબડ્ડી રમવા જવાનું છે.
લે તમને શરમ જેવું છે કોઈ લાજ શરમ જેવું છે કે નહીં ઓમ?
ચમ તે?
અરે આટલી ઉંમરે તો કપડો નો રમાય આપડો,
એટલે આ ઉંમરે જ રમાય.
નો રમાય.
એટલે મજા આવી જાય.
લે ખોટી કોક, લે ગોમમાં કોક ખોટી વસ્તી વાતો કરી જા.
કોક કોક જોવો તો કે જો ડોહા કબડ્ડી રમી ડોહા,
લે એ તો જવાનિયાનો કોમ છે, આપણો કોમ નહીં.
એટલે મજા આવી જાય. તમે ખાલી કોણ મારા અંગાથી આવો મારી ટીમમાં. લાલભા કો લાલભા દાઢા નહીં કો દાઢા, એ મને મારી ગયો છે કે આઈ જશે કે તાર જેટલા હોય એટલા કબડ્ડી રમવા લઈ.
ચોકન ઓ ઓ ચમ એટલે કબડ્ડીની ચેલેન્જ આલીને આયા છો શું?
ઓ ઓ ચેલેન્જ આલીને એને પસાડવાનો છે કે આઈ જશે તારા જેટલા હોય એટલા લઈને.
શું કીધું તે ઈયોને?
હું કાલ હું આ ટીમ લઈને આવી જાઉં જૂની.
એવું કીધું સાહેબ?
આપણે પેલા કેવા પસારતા એને.
તમને લલકાર કર્યો એમ ને?
ઓ ઓ
આઈ જો તારો લાલભાન કે તમને ખબર પડી જાય અમારું પાણી કેટલું છે.
એ નહીં, પેલા આપણે નેના દાદા એવા જેવા પસાર ચાલે આપણે ને હવે માનવા નતા દેતા મને.
જબર પસારતા પણ મોને નહીં, ના મોને ને હાલે શેહુ રેડે નો મોને કરી.
મને કે ખબર હે કે તમે તો હું ઊંચો કરીને પસારતો, હવે કોણ એવન ઊંચું કરીને પસારતું યાર નહીં ખબર હોય લે.
હા એવું કહેતા એમ? એટલે એના પસાડી પસાડી તો ટોગા ચાર વખત તો ભાજી રહેશે તોય મોનતા નહીં.
તમારે જેવું તો મારે થયું, ડોશી લઈને જતી રહી.
શું થયું? ના હોય ચાલ કર્યો હોય ને તમે.
તાર હું તો હવે હોટલમાં ખાવા જઉં.
ના ના હોટલમાં નહીં, આપણે રોટલા બનાવ્યા ખાઈ લઈએ ભેગા.
આ તો બનાવી દો કે મારે ડોશી જતી રહી
હા તે બે રોટલા બનાવ્યા, એક તમે ખાજો ને એક હું ખાવું હવે.
એવું. હળો થાય, કાલ સવારે રમવાની છે.
હા અને ચારનું ગોઠવ્યું હો. કાલ સવારે રમવાની છે ને?
હોવ
તમે એક કામ કરો, માણસો તો તૈયાર કરો, હું તો શું જ બરોબર. હા હા તો એમને કબડ્ડીનો ખેલ પૂરો કરી દઈએ.
બરોબર. તમે તમે કોમ કરો, આમ તો હું હોટલમાં જમવા જવાનો હતો, પણ તમે રોધીને રાખો તો હું ફટાફટ બીજા માણસો પેલા ચકુબા ના.
હા હા તો તમે તાર પેલા બીજા માણસોને તૈયાર કરતા હો તો સુધી હું તૈયાર કરી દઉં બરોબર? આઈને ખાઈ લઈએ આપણે બે જણા.
હા હા, તમે તાર જે ખર્ચો થાય જી ખાજો, હું આલું પૈસા હો.
શું વાંધો નહીં તમે. હા હા જી લાવી દઈએ, ડબ્બો લાવી દઈએ. આપણા માણસો બધા બોલાવી ડબ્બો ખવડાવી દઈએ જીનો, પણ કબડ્ડી નહીં હારવાની.
પણ એ એ દાઢા જો ને દાઢા, એ દાઢા જો ને એને ઊંચો કરીને પસાડવાનો જ છે હો.
હા હા એને ખબર પડી જો કે ના કબડ્ડી કુના હંગાત રમ્યા હતા આપણી.
હા હળો, તમે રોટલા કરી રાખો, હું આવું હો.
સારું જો જો તાર એ એ એ દાઢડીઓ હું રમતો છે કબડ્ડી? આઈ જો તને ખબર પડે કબડ્ડી રમવા કે કેવી રીતે કબડ્ડી રમાય છે.
ઓહો, આ તો પેલા ઠેંગડો કાળું બાંધ તો એ પહોંચી ગયા. પણ મારી માની સગન તને તો ખબર છે, હું પૈસા આલીને માણસો મારા ભેગું કરી લઉં. મને જવા દે. કાળુબા, લા કાળુબા, હું છું લાલબા.
હા બોલો બોલો.
આપડે સવારે કબડ્ડી રમવા જવાનું આવવાનું છે તમારે.
કબડ્ડી રમવા તો જવાનું જ છે ને, અમારે તો જવાનું જ છે, ચો ના પાડીએ અમે? અમારે તો કોંતીબા આવીને કહી ગયા છે ને.
એ ઠેંગડા એ લુકવાડ હું તમને આલશે ના કરતા મારા ભેગી મારી ટીમમાં આવી ગયો, હું તમને બસો રૂપિયા આલી.
જો લાલભા, તમે તાર ખાવું હોય તો રોટલા તૈયાર છે, પણ હું મારા ભાઈબંધ અંગાત હું ગદ્દારી ના કરી શકું.
એટલે હું તમને હોટલમાં ખવડાવું હેડો, મારા હંગાત
ના, હોટલમાં માં નહીં ખાવ, પણ મારા ભાઈબંધ અંગાત ગદ્દારી હું ના કરી શકું.
પાંચસો આલુ હેડો.
ના ના, પાંચસો રૂપિયા નહીં લેવા, પણ ભાઈબંધ કહી ગયો એટલે હવે ગદ્દારી ના અંગાત હું ના કરી શકું.
હવે એ લુખવાડના બાદે તમે તો ચડ્યા છો એ ખબર હે, એ ઠેકડો એક નંબરનો લુખવો છે.
ના, પણ હવે કહી ગયા એટલે હવે એમને, પણ હવે હું કદાચ ના પાડું તો એમને કેવું લાગે કે હું કહીને આવ્યો તો આરે ફરી ગયા.
પછી એટલે પાંચસો રૂપિયા આવશે એમ કેવા વાપરવા થાય તમને ખબર હે?
વાત સાચી લાલભા, પણ હવે હું ના ફરી, મારા કબડી એમના અંગાત જ રમવું પડે.
હજાર આલુ હેડો, આમ બે પાંચસો પાંચસો ની આમ કર.
ના ના ના, નહીં લેવા, નહીં લેવા. તમારે એક કામ કરો, ખાવું હોય થોડો રોટલા તૈયાર છે, ખવડાવી દઉં, પણ પૈસાનું કહેવો નહીં.
હું તમારે હોટલમાં ખવડાવું રોટલા.
હમ?
હું આખો દાડો બટાકો ગેસ તો ખવાતો હોય છે.
તો આપણે તો તાર મેન તો મેન તો આપણો ખોરાક છે રોટલો જ છે.
હેડો હું હોટલમાં ખવડાવું હેડો મારા અંગત.
બાજરીનો રોટલો ખાઈએ ને એટલે હિંમત આવી જાય.
એ આખો દાડો બટાકો ખાઈ ખાઈને આ ગેસ થઈ ગયો મને.
ના બસ, મારા હવે નહીં આવું હો કબડ્ડી રમવા તમારા અંગાત, હું કરતી પણ કહી દીધી. ના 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 ના, કણકટી નહીં જોતી હો.
બે એ આમ કર કરતી હાલ દઉં બે.
ના ના નહીં.
ના ના, આ લાલ પોડાળો એટલે કોઈ મારે ભાઈબંધ હંગાત હું હજાર રૂપિયા હાલતો હતો તોય કે ના મારો ભાઈબંધ કોંતીભા. તો કોંતીભા આવો તો મને ખબર પડે મેદાનમાં મારા જોડે કોઈ માણસો ઓછા છે. સારું તાણ જોવો તાણ.
એટલે આ તો પેલા ચક્કુબાનું ઘર આવી એમાં લેવા તો પડશે, પણ આવશે તો નહીં જાય, કારણ કે પેલા દાદાના ખાસ ભાઈ બનશે યાર. પણ વન કોક કરીને બાટલીમાં તો ઉતારવા જ પડશે, કોક કરવું પડશે. જવા તો દે. આ ચક્કુબા,
પ્રતિભા, ચમ તારે રાતે મોડા મોડા શું કામ છે?
થોડું તમારું કોમ પડ્યું છે, પેલા બેહવા જ દો પછી કહું.
જાઓ તા
આપણા કબડ્ડી રમવા તમારે લઈ જવાના છે.
આમાં કબડ્ડી રમવાના દાડા છે તમારા?
ચમ
તે કબડ્ડી રમવા તમે અત્યારે લેવા આવ્યા હો મને?
એ આ તો ડોહા તો અત્યારે જબર રમી તાણ. હું
તો એને રમવા મંડ્યા આવા ડોહાઓ કબડ્ડી હું અત્યારે આ છોકરો ઉપરથી હસી.
આ આ તો પેલો તમારા ભાઈબંધ પેલો દાઢાળીઓ નહીં, પેલો લાલભા દાઢાળીઓ, એને મને ચેલેન્જ આલી છે.
ઓ લાલભા તો લાલભા તો મારા ભાઈ બનશે યાર.
મને એને મને ચેલેન્જ આલી છે કે આઈ જો હળો રમવા.
આની ચેલેન્જ આવી તમને એવી?
મૂકો આઈ જઈએ હળો.
લાલભા તમે બે હોમા હોમા રમવાનો કબડ્ડી,
તાણ લાલભા હોમું મન ચેલેન્જ આલી છે એમને.
એવી ચેવી તમને ચેલેન્જ આલી દીધી?
અમે બે હેડે હતા આઈ જણ લડ્યા બે જણા, તો કે આઈ જજો રમવા.
હા,
અમે બે લડ્યા થોડા જબરજસ્ત, કે હું આવી જજો તાર. હું કહું હું તમારો ઊંચો કરીને ના પસારતો પેલા હું ઇવન કબડી અમે પેલા નેના.
તો પહેલા રમતા ને એના રમતા હતા એટલે
હા, હવે માનવા નતા દેતા કયો કે હું તમને પસારતો. એટલે કો વાહ વાઘને તો કોઈ પસાડે કે નહીં, તું પસાડે.
તો એમાં આટલી બધી ચેલેન્જ તમે હોમા હોમા અત્યારે કબડ્ડી આ આ આ ઉંમર આ બાલે તમારા દાઢી બાઢી બધું થોડું થઈ ગયું હોય અને તમે આ ટાઈમે તમે અમે કબડ્ડી રમવા હેડ્યા છો.
હા હા, રમવાની જ એ તો બધું ચાલે. અત્યારે તો ડોહા તને જબર રમી
એ તો આમ તો એક કહેવત તો કહે છે, ગહેર્યો ગાડા પાછા વાળે, એ તો વાત સાચી છે.
નહીં કહેતા ઘડિયા ગાડું વાળી તાણ એ વાત છે. તે તમે મારા ટીમમાં આવશો કે નહીં?
હવે મારા ભાઈ બન યાર લાલભા હોય તો મારે તો પેલા એના એના પેડું જવું પડે.
એવન ભેગું જાઓ.
પેલા તો એમના ભાઈબંધ થાય જવું પડે ને તાર.
તમે કહો છો ભાઈ બન, એ તમારું તો બધા વસ્તી આગળ કેવું વગો હશે તમારે.
ચમચો વગો
એ કે ચક્કુબાન તો એવન ડોશી ઘરમાં પૂરીને મારા કે વાહણ ઘસાવા આવું બધું બધું કહેતો હતો.
મારા ભાઈબંધ લાલભા કદી આવી વાત જ ના કરે.
એવું
હો હો, મને વિશ્વાસ છે મારા ભાઈબંધ ઉપર. તમારે તમારા ટીમમાં તમારી ટીમમાં તમારે મને લઈ જવો હોય ને એટલે તમે આ બધું કરી રહ્યા, મને ખબર છે. મારો ભાઈબંધ લાલભા કદી આવું કહે જ નહીં.
એવું છે એમ?
હા, એવું એવું વળી
કાલ કોક ભોંગ પી ગયા હતા, કોક તમારા ડોશી તમને માર્યા હતા.
આવું તમને કોને કીધું?
હા, એ તમારા ભાઈ બન રહ્યો ને, હું ડેરીએ દૂધ ભરાવતો હતો ને તાણે બધાને વાતો કરતો હતો કે ચકુબાન તો ડોશીએ ઘરમાં પૂરીને માર્યા.
જેવી વાતો કરતો હતો
સાચી વાત? આમ
એટલે આવું આ ચોથી મને આવું કીધું, મને મારે બારે આવું
કાલ એવું એવું ડેરી આગળ વાતો કરતો હતો કે ચકુબાન તો એવા માર્યા હે કે ઘરમાં પૂરી.
લાલભા આવી વાતો કરતો હતો,
હા, લાલભા ડેરીએ કહેતા હતા, હું દૂધ ભરાવતો હતો ને ઈ બાર ઉભા હતા, બધા કહેતા હતા કેટલો બધો હતો ડેરીએ.
આવું કહેતો હતો.
તાણ
તો આ અમે હે ને તમે તાર હડો આ આ આ ચકડો, હા એ અમે તમારી ટીમમાં જ આવશે અને આપણા લાલભા તારાભાઈ ફાઇનલ જ છે.
આપણા કાલ સવારે રમવાની છે ને દાદાને પસાડવાનો જ છે.
હા ફાઇનલ એના હરાવો જ પડશે. આ ગામમાં મારા વિશે આવી ખોટી ખોટી વાતો કરે.
એ તમારું તો ગોદરા વચ્ચે આબરૂ કાઢી.
હા તો અમે એને કાલ હરાઈને આપણે આબરૂ ઘટાવરે, તમે જુઓ.
હા હા, કાલ એનો પસાડવો એટલે પસાડવો.
હા કાલ હરાવો ફાઇનલ જ છે.
સવારે આવી જજો.
તમે તારી આખી ટીમ તૈયાર કરતો, હું સવારે આવી જાઉં, ફાઇનલ જ.
આપણા કાળુ પણ બધા થઈ ગયા. સવારે હું સવારે તમને લેવા આવ્યો.
આપણા કાળુબાન તો આપણે તો એક જ ટીમમાં આવીએ ને તો આ દાઢાનો તો સવારે હરાવો જ છે.
વો વો
હો ભાઈ બન મારો.
તમે તમે તાર જીની થેલી મોકલાઈ દઉં, જી ખાઈને તૈયાર રહેજો.
હા અત્યારે તમે હમણાં ના હું સવારે માતર માતર બનાવીને ખાઈએ.
હા હા, એટલા જીની બનાવીએ.
હા પછી કાલ કાલ એમને પાડવા ફાઇનલ જ છે.
હા હા, નક્કી હો, હું જાઉં તા.
હા હેડો તાર. હા હા મારો ભાઈબંધ થઈ અને મારા આખા ગામમાં ચાવા ચાવા કર્યા વાને તો અને ડેરી આગળ જઈ જાય ને આવું બધું કે આ ભાઈબંધ છે મારો દુશ્મન છે. આ લાલભાન તો અમે મારા કાલ કબડ્ડીમાં બધું બતાડી દેવું પડશે કે આ મારો બેટો આ અમને ચેવું કરીને મેલ્યું અમને. આ જો મારી ઇજ્જત પેલી કરીને હશી આખા ગામમાં ડેરી જઈ જઈને વાતો કરે આવી અને પછી આ એમ તો આ અંતિબાના હારા કહેવાય ત્યાં હોય ને એમને કહી ગયો ને આ અમે તો આ દાઢાળો કાલ તો એને કબડ્ડી મારા હરાબો જ પડશે. આ લાલભા રહ્યો ને તો કાલ કબડ્ડીમાં ફાઇનલ જ હરાબો છે. મને એમાં બસ બીજું કોઈ ને આ એમ તો આ કોંતીબા મારો બેટો હારો કહેવાય. લાલભા તો ભાઈબંધ કહેવાય તો અને મારા આખા ગામમાં કન કન કરી નાખ્યો ને બા હું આ ડેરી બધો જેટલો ને અપડ્યું છે એ બધો હું કે હ અને મારા તો પછી ચોકણ જવું અને તો ગામમાં વાતો કરી. પણ અમે કાલ તો હોય ને કાલ મેદાનમાં કબડ્ડીના મેદાનમાં કાલ અમને હરાબાઈ ફાઇનલ જ છે યાર. કાલ તો પાડું તમે જુઓ લાલભાને કાલ પાડવાય ફાઇનલ જ છે. કાલ એમને હરાબાઈ એક હજાર ટકા હરાવરાવ ના બીજો મારે એક બે માણસો લાવીને એમને કાલ મજબૂત મજબૂત માણસો લાવું અને કાલ એમને હરાબાદ છે લાલભાને ખબર પડે.
ઓહો, આ ઠેગડાએ તો મારા ભાઈબંધ ને એના ટીમમાં લઈ લીધો. મને તો કેવી મારી વાતો કરી હે. હા, તો જ્યાં જેવું નહીં, નકર પેલો મને મારી મારી ઘેર પાડી નાખે. મને તો જેવી વાતો કરી મારી જુઠ્ઠી જુઠ્ઠી આવી. હું મારો ભાઈબંધ હવે તો એની ટીમમાં ગયો, હવે હું પડ્યો એકલો. હવે મારે શું કરવું? હવે હું તો એકલો પડ્યો. હું એકલો કબડ્ડી રમવા જવું હોય તો પછી આરે મારે પસાડી પસાડીને મારો હા હાય કાઢી નાખવાના. હા, શું કરવું હવે? કોઈક માણસો તો મારે હવે ચોકથી લાવવા પડશે. કોણ આવશે હવે મારી ટીમમાં?
હા, એક માણસ છે મારા મગજમાં, મને એના જોડી જવા દે. હજી એ ઢેકણા તો ખબર છે લાલભા છે, મારી આબરૂ તો હું કદી એ ના જવા દઉં ગામમાં. હું એક માણસ લાવું ખાલી, કોઈની જરૂર નહીં, એ માણસ એકલો જ કાફી છે.
લાલભા રે ને એ ચક્કુબાન લીધે જ પૂછતા હતા, પણ ચક્કુબાન જ મેં બાટલી ઉતારી દીધા, મારા ટીમમાં આવી ગયા. હવે હું દાઢાડ એકલો આવશે? હવે તો હારવાના જ છીએ રે. અમે જીતશું જીતશું જીતશું.
લે ગોડાબા પહેલવાન તો છો?
હા, આ એંડોની વર રાશી ઊંઘ્યા છીએ.
લે પહેલવાન થઈને આવા એન્ડોની વાર રાખો તમે.
ઓહો લાલભા આવો.
આવા પહેલવાન થઈને તમે આવા એન્ડોની વાર રખાય.
અમે પહેલવાન તો વર નહીં રાખતા, પણ આ તો હું હતું ઘેર ઊંઘી ના કરતો હોય હુઈ રહીએ તો આપણા એંડો કોણ અડે ઉપાડી ઉપાડી પસાડું.
પહેલવાન આપણે તમારું એક કોમ પડ્યું, તમે કહેો ને એટલા પૈસા હું તમને આલો.
શું કોમ પડ્યું? એવું કેવું કોમ પડ્યું? તમે મન માગેલા પૈસા આલશો?
આટલું કોંતીડું ઠેકડું રહ્યું ને, હા, મારા અંગાત કબડ્ડી રમવાના મુકાબલામાં આવી ગયા.
હા હા હા, પેલું વેચ્યું કોણ ચીડું?
તો આટલું રહ્યું ને આવડું એ રહ્યું.
ઓહો, હા હા,
એ મારા મને મારો પેલો ભાઈબંધ નહીં ચકુબા, એનાએ મારું જુઠ્ઠું જુઠ્ઠું કહીને કે તમારી ડોશી તમને માર્યા હતા ને એવું બધી ગામમાં વાતો કરી કરી મારા ભાઈબંધ નહીં બની ટીમમાં લઈ ગયા.
ઓહો, એટલે તમે એકલા જ રહ્યા એમ?
હું હું પડ્યો એકલો, અરે મારો ભાઈબંધ નહીં લઈ ગયો.
એટલે શું કરવાનું એમ કહો?
કબડ્ડી કાલ સવારે રમવાનું છે ને ઈવાને હરાવવાના છે.
અરે તૈયાર પહેલવાન તૈયાર જો.
હા કરો પહેલવાન કરો, કોઈની જરૂર નહીં, મારે ખાલી આ પહેલવાન આવશે ને.
અરે ઊંચા કરી દઈને પસાડું. અરે પહેલવાન એકલો આવશે એટલે એમ બગલ બબે ગાલી હેડ્યો જોઈ.
હા, ઈવાને હરાવવાના જ છે.
અરે ફાઈનલ.
તમે કાલ નક્કી આવશો ને મારી આબરૂ જાય એવું ના કરતા
તમે હજુ આ પહેલવાનની તાકાત નહીં જોઈ લાલભા.
તમે. મારી હા, મને નહીં પેલા ઠેકડાને ઉપાડવાનો, ઉપાડી પસાડવાનો, મને તો ઉતારો.
તો આઈને આમ કઈ ઉપાડ આખા ઉપાડ કોંતીરામ આમ કઈ આમ નોઈ તો ને એટલે ફક્ત ડાબલામ જતી રહ્યા.
હા, એવું જ કરવાનું.
તારે અરે કાલ ફાઈનલ માગો ચાલો
પણ તમે આવી જજો કાલો. અરે તમે માગશો એટલા પૈસા તમને આલ દઉં, પણ મારી મારી આબરૂ તમે રખાવજો.
તો આયો સમજો પહેલવાન. અરે ના જવા દઉં, તમારે આ મૂછો નહીં ટાઈટ લાગ,
હા, તો નહીં
અમે જ નહીં રાખતા, પણ પહેલવાન છીએ એટલે નહીં રાખતા.
પહેલવાનું પહેલવાન ના રાખીને કોક આમ કરી પકડો તો આ તમે આમ કર્યું વકા થઈ રહ્યો બા,
પણ તમારે કોઈ કોમની નહીં
તમે નહીં હરાવાનો છે ને
એટલે તો પહેલવાન ભાઈ લેવા આયા.
તો હું એકલો પડ્યો હતો.
તારે હું એકલો કાફી બધો માટે.
હા, કાલ સવારે આવી જજો નક્કી ને?
હા નક્કી.
પા પૈસા એરે આલી પા ઈવન ટીમમાં ના જતા રહેતા પા તમે.
અરે ના જોઉં એમ તો બોલ્યા પાકો હું પહેલવાન.
હોવે, હા, આમ જીપ કરજો. હા તો બરોબર, વિશ્વાસ આવી ગયો.
હાલ તો શાકનો રોટલો ખાધો છે
હા હા બરોબર, હું જાઉં તો.
હો. હા આવજો.
હા.
કાલ વાર લાલબાબા પહોંચ જાય કાલે પેલા ઊંચા કઈ ગયું કોંચણા બોંચણા એવી પસાડું ને ઊંચા કઈ ગયું ગાલમ બગલમ લઈને જતો રહ્યો. આમ એવા બે આમ ગાલું ને આમ લઈને જાઉં ને એવા દબાવું. અરે વાહ.